હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો આજે હું તમારી સાથે મારા અનુભવ શેર કરવાની છું. તો આટલા વર્ષોથી હું કઈ રીતે આવી સરસ મજાની દડા જેવી રોટલી બનાવું છું, તેના માટે પરફેક્ટ લોટ કઈ રીતે હું બાંધું છું, તેની રેસીપી એટલે કે તેની ટિપ્સ એન્ડ ટ્રિક્સ હું શેર કરીશ. તો લોટને રેસ્ટ આપ્યા વગર પણ આવો સ્ટ્રેચી લોટ કઈ રીતે બનાવવો અને વેલણને ઉઠાવ્યા વગર લુવાને મૂકીને ગોળ ગોળ રોટલી કઈ રીતે વણવી, જેથી સરખે સરખી વણાય અને સરસ ગોળ વણાય, તેની ટ્રિક્સ હું તમારી સાથે શેર કરીશ. અને સરસ રોટલી તો વણી, રોટલીને સરસ શેકવી પણ જરૂરી છે. તો કઈ રીતે રોટલીને સારી રીતે શેકવીને તેની પણ હું તમારી સાથે ટિપ્સ શેર કરવાની છું. તો વિડીયોમાં બન્યા રહેજો. સરસ મજાની ગુબ્બારા જેવી એટલે કે દડા જેવી મસ્ત મજાની ફુલકા રોટલી કઈ રીતે ફૂલે, રોટલી કઈ રીતે બને ને તેની રેસીપી એટલે કે ટિપ્સ હું તમારી સાથે શેર કરવાની છું. અને સરસ મજાની રોટલી શેકાય ત્યારબાદ તેને સાચવવી કઈ રીતે, તો ઘણા લોકો ટિફિનમાં રોટલી લઈ જતા હોય છે, પાંચ છ કલાકે જમતા હોય છે, તો એમની રોટલી નરમ નથી રહેતી કે પછી જમવામાં સ્વાદ નથી આવતો, તો તેને કઈ રીતે સારી રીતે રાખવી તે પણ હું તમારી સાથે શેર કરીશ. તો વિડીયોમાં બન્યા રહેજો, આખો વિડીયો જોજો. તો અહીં મેં બે કપ ઘઉંનો લોટ લીધો છે અને આટલા લોટથી આપણે દસથી બાર રોટલી આસાનીથી બનાવી શકીશું. અને બે કપ ઘઉંના લોટમાં આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે અને અહીં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. તો ઘણા લોકોને ગેસ એસિડિટીની તકલીફ રહેતી હોય છે, તો તેઓ અહીં થોડો અજમો હાથથી મસળીને પણ ઉમેરી શકે છે, જેથી તેમને રોટલી પચવામાં હળવી રહે. તો આ બધું સારું મિક્સ કરી દીધું આપણે. તો હવે આપણે અહીં થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટને ભેગો કરવાનો છે. હા, તમે સાચું સાંભળ્યું છે, આપણે લોટને પહેલાં ભેગો કરીશું. તો આ તમે ઘણા લોકો ભૂલ કરતા હોય છે કે એક સામટું પાણી ઉમેરી દે છે અને પછી લોટને બાંધતા હોય છે, પણ એવું નથી કરવાનું, પહેલાં લોટને ભેગો કરવાનો હોય છે. તો જુઓ, અહીં હું થોડું થોડું પાણી ઉમેરતા જઉં છું અને લોટને ભેગો કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, વિડીયો થોડો લાંબો છે, પણ તમને હું મારી બધી જ મારા અનુભવો શેર કરવાની છું, એટલે વિડીયોને થોડોક તમે ધ્યાનથી જોજો તો તમને બધું જ સમજાશે, સરસ શીખવા મળશે અને તમારા અનુભવો મારી સાથે તમે શેર કરજો. તમે પણ તમારી પોતાની પોતાની ટિપ્સ એન્ડ ટ્રિક્સ વાપરીને જ તમે લોટ બાંધતા હશો, રોટલીને નરમ રાખતા હશો, તે પણ મને કોમેન્ટમાં જણાવજો. તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કહેજો. તો જો અહીં આપણે લોટને સારી રીતે ભેગો કરી લીધો છે, જોઈ શકો છો તમે. તો લોટ સારો એવો આપણો ભેગો થઈ ગયો છે, જોઈ શકો છો. તો આપણી પાસે સમય ના હોય, મહેમાન આવવાના હોય કે પછી ટિફિનમાં ટિફિન ટિફિન માટે રોટલી બનાવવાની હોય, જલ્દી જવાનું હોય ઓફિસ માટે, તો કઈ રીતે આપણે રોટલીને નરમ રાખવી? રેસ્ટ આપ્યા વગર તો આપણે રોટલી સરસ નરમ બની જ ના શકે. તો જુઓ, અહીં આપણે આવી રીતે આંગળીઓ પાડવાની છે અને બે ત્રણ ટીપા પાણી લેવાનું છે. જોઈ શકો છો, મેં વધારે પાણી નથી લીધું અને લોટને સારી રીતે મસળવાનો છે. તો ત્રીસથી પાંત્રીસ સેકન્ડ એટલે કે અડધી મિનિટ સુધી પાણીના ટીપા આવી રીતે ઉમેર્યા બાદ લોટને મસળવાનો છે.
તો જુઓ, અહીં મેં પાણી સાથે લોટને મસળી લીધો અને લોટનો કલર અને ટેક્સચર તમે જોઈ લો પહેલાં, કેમ કે આગળ હું તમને કહીશ કે આગળ લોટનો કલર અને ટેક્સચર પણ તમે જુઓ. તો અહીં અડધી ચમચી તેલ ઉમેર્યું છે અને ફરીથી આપણે લોટને મસળવાનો છે. તો અહીં હવે આપણે એ આપણે બધા જ જે યુઝ કરીએ છીએ તે ટ્રિક્સ હું તમારી સાથે શેર કરીશ, એ છે પંચ. તો જો આવી રીતે પંચ મારવાના છે. તો આવી રીતે પંચ મારીને ત્યારે લોટ સ્ટ્રેચી બને છે. તો આવી રીતે આપણી હાથની એક્સરસાઇઝ પણ થઈ જતી હોય છે. તો જો આવી રીતે પંચ મારવાના ને તો આપણી આપણો લોટ છે ને સરસ એવો ચીકણો થઈ જાય અને સ્ટ્રેચી બનતો હોય છે, જેના કારણે રોટલી સારી રીતે વણાઈ પણ શકે છે, શેકાઈ પણ સારી રીતે છે અને રોટલી આપણી સરસ નરમ પણ રહે છે. જુઓ, છે ને એકદમ સ્ટ્રેચ આવ્યા છે ને રોટલીના લોટમાં. આપણે લોટને રેસ્ટ નથી આપ્યો તે છતાં પણ જુઓ, તો એટલા આટલો સરસ લોટ બંધાયો અને લોટનો કલર તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલો સરસ થઈ ગયો છે. જુઓ, છે ને, પહેલા લોટનો કલર કેવો હતો અને અત્યારે કેવો છે. લોટને રેસ્ટ આપ્યા વગર પણ આપણે લોટને રોટલીને લોટને સરસ રીતે બાંધી શકીએ છીએ. તો પરફેક્ટ લોટ બંધાયો કઈ રીતે ખબર પડે? તો જુઓ, થાળ પણ ચોખ્ખો હોવો જોઈએ, ખરું ને? તો પરફેક્ટ લોટ બંધાયો છે. તો આવો સરસ મસ્ત આપણો લોટ બંધી બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે જેટલા ગમતા હોય એટલા સાઈઝમાં લુવા લુવા કરી લઈશું રોટલીના. તો હું અહીં માત્ર છ રોટલી તમને બનાવીને બતાવીશ, કેમ કે મારે હમણાં મહેમાન આવશે ત્યારે હું ગરમ રોટલી બનાવવાની છું. તો જુઓ, મેં જે રોટલીનો લોટ વધ્યો છે ને તેમાં આંગળીઓ પાડી રહી છું. તો મારા દાદી નાની કહેતા કે જો આ રોટલીનો લોટ તમે બાંધો ને તો લોટ એમને એમ નહીં મૂકવાનો, તેમાં આંગળીના નિશાન કરી દેવાના. કેમ કેમ કે એમને એમ રોટલીનો લોટ હોય ને આવી રીતે લુવો કરીને મૂકીએ ગોળ, તો તેમાં પિંડ, તેને પિંડ કહેવાય, તો તેમાં પિતૃઓનો વાસ થઈ જતો હોય છે અને પિતૃઓ નિવાસ કરતા હોય છે. તો આ બધી ખાલી મારા દાદી નાનીની વાતો હતી, તો એમને સારું લાગે એટલે હું જસ્ટ એમની વાતોને ફોલો કરું છું. તો તમે આ બધી વાતમાં ના માનતા, હું તો જસ્ટ તમારી સાથે મારી દાદી નાનીની વાતો શેર કરી રહી છું. તો ફ્રેન્ડ્સ જુઓ, અહીં આપણે લોટનો લુવો લીધો અને તેને અટામણ લીધું લોટનું, અને તમે મારા હાથને હવે જોજો, હું પહેલાં તમને ધીરે ધીરે વણીને બતાવી રહી છું. મારા હાથ એકદમ હલકા હાથે આગળ પાછળ આગળ પાછળ જ રોટ વેલણને ફેરવી રહ્યા છે. વેલણને માત્ર આગળ પાછળ આગળ પાછળ જ ફેરવવાની છે અને આપણી રોટલી જુઓ સમાંતર વણાઈ રહી છે, ખરું ને? ક્યાંય પાતળી નથી વણાતી અને ક્યાંય જાડી નથી રહેતી. જોઈ શકો છો તમે, ગણતરીની સેકન્ડોમાં માત્ર આઠ નવ સેકન્ડ થઈ હશે અને આપણી રોટલી વણાઈ ગઈ ને સરસ. જુઓ, તો બસ આટલી સરસ રોટલી આપણી વણાઈ છે. પણ તમારે બસ મારું મારું કહ્યું મીન્સ કે મેં જે તમને કહ્યું તેમ તમારે કરવાનું છે ફોલો. તો જુઓ, સરસ આપણી રોટલી વણાઈ ગઈ છે.
અને ફ્રેન્ડ્સ, તમારી તમારી પણ ટિપ્સ શેર કરજો મારી સાથે કોમેન્ટમાં, તમે કઈ રીતે વણો છો રોટલી તે. જો આને પણ આપણે આટામાં લીધું આ રોટલીના લોટને, લુવાને, અને આગળ પાછળ આગળ પાછળ વેલણને બસ તમે મુવમેન્ટ જુઓ. અને મારા હાથ એકદમ હલકા હાથ છે. જો તમે થોડો પણ ભાર દેશો ને વેલણને તો અમુક જગ્યાએ જાડી રહેશે અને અમુક જગ્યાએ પાતળી. તો સરસ રોટલી તો વણી લીધી, પણ તેને શેકવાની કઈ રીતે? તો જો આવી રીતે રહી જાય ને તો તેને એર આપણે આવી રીતે નીકાળી દેવાની. તો હાથનો ઉપયોગ નહીં કરવાનો ફ્રેન્ડ્સ, મારો તો મને આદત છે એટલે હું હાથનો ઉપયોગ કરું છું. તમારે હાથથી નહીં ફેરવવાની, તવેતાથી ફેરવાની ફેરવાની છે. તવેથો લઈ લેવાનો અને ફેરવવાની રોટલી. અને પહેલી રોટલી તમારે જેવી રીતે નાખો ને લોઢીમાં, તરત જ તમારે તવામાંથી ફેરવી લેવાની છે. કેમ કેમ કે ચણભાઈ જાય. મારા દાદી નાનીની આ ભાષા હતી, મારા દાદી નાની મને શીખવ્યું છે, ચણભાઈ જાય રોટલી તો તરત જ ફેરવી લેવાની, કેમ કે હું દાદી નાની પાસે જ શીખી છું આ બધી જ વસ્તુ. તો જો રોટલી સરસ શેકાઈ રહી છે અને જુઓ અત્યારે રોટલી ફૂલી નથી રહી, રાઈટ? તો શું કરવાનું? તો જે હું તવેથો ધીરે ધીરે ફેરવી રહી છું, તમે જોઈ શકો છો ને, ધીરે ધીરે તવેથો રોટલી પર આવી રીતે ફેરવવાનું, જેથી જે જગ્યાએ જે જગ્યાએથી આપણી રોટલી ફૂલતી નથી ને તે જગ્યાએ એર ભરાશે. તો ફ્રેન્ડ્સ, રોટલી ઉપરથી શેકાય એટલે રોટલી શેકાઈ ના કહેવાય, રોટલીમાં આવી એર ભરાવી જોઈએ. રોટલીમાં એર ભરાય ને તો અંદરથી પણ રોટલી સરસ પાકે વરાળના કારણે. તો જો આપણે રોટલી સરસ રીતે ફૂલી ગઈ છે, તમે જોઈ શકો છો ને. તો ફ્રેન્ડ્સ, આપણે અમુક લોકો ડાયરેક્ટ ગેસ પર રોટલી શેકતા હોય છે, પણ એવું નહીં કરવાનું. ડાયરેક્ટ ગેસ પર રોટલી શેકવાના કારણે કેન્સરના ભય રહેતા હોય છે. તો રોટલી આપણે આવી રીતે ફુલકા બનાવવી હોય તો તમારે આવી રીતે લોઢી પર ફૂલ ફૂલી જતી હોય છે ને, તો તમારે જો તમારા ઘરે તેલનો ઉપયોગ ના કરતા હોય તો તમારે તેલ લગાવવાનું સ્કીપ કરવાનું છે. તો આવી રીતે જુઓ, જ્યાં કટ લાગી હોય ત્યાં તમે પ્રેસ કરશો ને તવેથાથી તો તમારી રોટલી સરસ ફૂલશે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે જો આ રોટલી પણ ફૂટી ગઈ છે વચમાં, તો આપણે વણતી વખતે તકલીફ થતી જ હોય છે ઘણાને આવી કે વચમાં ફૂટી જતી હોય છે, કિનારીથી ફૂટી જતી હોય છે. તો શું કરવાનું? તો ચિંતા બિલકુલ નહીં કરવાની. તે જગ્યાએ આપણે ધીરે ધીરે તવેથાથી પ્રેસ કરવાનું છે અને રોટલી પચાસ ટકા શેકાવા હોય ને એટલે તે ટાઈમે આપણે તેલ લગાવવાનું છે. જો તમારા ઘરે તેલ ના ના લગાવતા હોય તો તમારે સ્કીપ કરવાનું છે. રોટલી કોરી શેકી લેવાની, ફૂલાવી લેવાની, આવી ફુલકા બનાવી લેવાની અને પછી ઉતાર્યા બાદ ઘી લગાવી લેવાનું અને કોરી રાખતા હોય તો કોરી. પણ જો આપણી સરસ ફુલકા દડા જેવી રોટલી ફૂલીને તૈયાર થઈ ગઈ છે ને, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, હું તમને આ આ રોટલી ક્યાંય પણ કાચી નથી રહી, તમે જોઈ શકો છો ને. તો જો આટલી સરસ મજાની રોટલી આપણે શેકાઈને તૈયાર છે. તો તમારી સાથે રોટલી કઈ રીતે શેકવાની તે પણ મેં તમારી સાથે શેર કર્યું. અને હું પ્લાસ્ટિકનો યુઝ નથી કરતી, બસ સારું દેખાય ને અત્યારે તમને વિડીયોમાં એટલે તમને બતાવી રહી છું. તો જો અહીં મેં કોરી રોટલી પણ તમને શેકીને બતાવી, કોરી રોટલી પણ સરસ શેકાતી હોય છે. તો જો હવે હું તમને બતાવું કે ટિફિનમાં આપણે રોટલી લઈ જઈએ ને તો નરમ અને સ્વાદમાં એવે ને એવી કેવી રીતે રહે. તો જુઓ આવી રીતે તમારે છે ને રોટલીને ચાર મિનિટ માટે બહાર રાખવાની છે રેસ્ટ પર. અને ત્યારબાદ આવી રીતે સુતરાઉ કાપડ લેવાનું છે, ડબ્બો લેવાનો સ્ટીલનો અને સુતરાઉ આવી રીતે કોઈ પણ કાપડ લેવાનું, રૂમાલ લેવાનો, તેમાં તમારે રોટલીને મૂકી દેવાની છે. તો હું તમને છ કલાક પછી બતાવવાની છું, જેથી તમને ખબર પડે કે રોટલી કઈ રીતે નરમ ને નરમ એવાની એવી જ રહે છે. તો આપણે રોટલીના લોટ રોટલીને આવી રીતે પેક કરી લઈશું અને ડબ્બાને બંધ કરી લઈશું. જુઓ, તો બસ હવે આપણે હું તમને છ કલાક પછી બતાવું ને, તો જુઓ રોટલી આપણે સરસ નરમ હશે અને સ્વાદમાં પણ હશે. તમે એકવાર મારી રીતે લોટ બાંધો, શેકો અને આવી રીતે રોટલીને તમે સાચવો, સ્ટોર કરો, પછી જુઓ રોટલી એકદમ સરસ નરમ આપણી નરમ ને નરમ રહેશે. ક્યાંય પણ તમને મોઢામાં ચાવતી વખતે, જમતી વખતે ક્યાંય તમને છે ને જે કહેવાય ને ડૂચ ભરાતો હોય છે, અમુક લોકોને કહેવાય છે ને ડૂચ ભરાય, એવી નહીં બને, સ્વાદમાં સરસ બનશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ટિપ્સ એન્ડ ટ્રિક્સ ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જે લોકો ટિફિનમાં રોટલી લઈ જતા હોય તેમને જરૂરથી શેર કરજો, જેથી તે લોકો પણ આવી સ્વાદિષ્ટ રોટલી જમી શકે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા જજો. Love you all.